એક ઝીડું છે, હવે સમજાય તો થાય. એમાં એવું છે કે લક્ષ્મી સાહેબ ફટાકડા અને ગણપત દાદાના ફટાકડા કઈ આપણે ને આપણે આપણા દેવને ફટાકડા એ ફોડી નખાય.
ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ સવાર સવારમાં હે ને ભાઈ મસબો હે ને હવે ખાલી થવા આવ્યો છે ભાઈ, જોયો શકો તમે એન્કોર. અને ભાઈ પાણી પણ વી જશે. અને અમારા ભાઈ મધાભાઈ છે ને એ ગિલાસે આજ ઘીરે આટો મારવા, ભાઈ એને જવાનું હતું એના ઘીરે આટો મારવા, પણ આ વાતાવરણ ખરાબ છે કે એટલે દાવા ન દીધા. એટલે હવે હે કે હાજે ભાઈ પાછા આવીએ છે નાની ધોઈને, ત્યાં સુધી ભાઈ હે કે આપણે બપોરનું જમવાનું બનાવવાનું છે. તો આપણે બપોરનું જમવાનું હે ને ભાઈ રામજીભાઈના મસબે બનાવવાનું છે, એટલે કે કાના કાના મસબે બનાવવાનું છે. હુકલ ગુમલાનું શાક બનાવીશું તો મસાલેદાર એ હતી. તો વીડિયો બના રહેજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. ભાઈ દરિયો બધું બધું ખાલી થઈ ગયું છે ભાઈ. સવાર સવારમાં નાસ્તો કરીને વહી ગયા. વાહ ભી વાહ હે ભાઈ. હાલો તો હવે કે થોડા થોડા પાણી છે તો હવે ડાયરેક્ટ જઈ રામજીભાઈના મસબી આપણે તો બન્યા રહેજો પાછા. લોટ જો અત્યારે ભાઈ આરમાં એટલા આવી ગયા, બોલો તો વેલમાં કેટલા થાય હે જોઈએ હવે. ભાઈ જરા હુકલ ગુમલા છે મસ્ત મજાના.
ગાઢિયો.
જો ભાઈ આપણે આ ચેનલમાં વીડિયો છે ને ભાઈ હુકલ ગુમલાની બીજી વખત રેસીપી છે આ, તમે જોઈને તો જોઈ લેજો ફેમિલી.
હા, એ પેલી પંડાળી કપડે સડે તે હમી કરવા મેં કીધું ઘેર આપી દઈ.
જો આ છે કઈ હુકલ ગુમલા ભાઈ, ઘરના હુકણેલા ભાઈ, પણ આવડા આના.
નવી છે તુલસીભાઈ, કચરો ભરાઈ ગયેલ છે, કચરો કાઢ નાખે થઈ જાય.
હમારા હુકવેલા.
એ તો વોકને માણસ હતા મોડા પડારી મેં કોક તો જાને માણસ ઘેર આપી દેવાય.
અને ભાઈ આને રિપેર કરવાના છે, તો હાલો આપણે રિપેર કરવા મળી. રામજીભાઈ રિપેર કરવા મળો ભાઈ હુકલ ગુમલા.
મેં કીધું અમે બેઠા એટલે કચરો કાઢ નાખે.
આમ તો પોસડી કાપે ભાઈ.
આપણી હોય એટલે તણિયું લઈને આવતો રહે.
ભાઈ જોઈએ કે તમે આ બરડો બરડો બધું કાપવું પડે યાર.
વ્યાજ પર લઈ લેતો
વ્યાજ પર એલા જાવ તો પડે, પૂછતા હતા વિષ્ણુભાઈ દુકાને, વિષ્ણુભાઈ કે આનંદભાઈ ને વ્યાજ પર પૂછના ભાઈ.
અને ગુમલા ભાઈ પાસે જાડા છે એટલે વાંધો નહીં આવે. વાહ ભી ભાઈ.
આ રોજ પડવું હોય થોડું મેળ આવે.
તો આવી રીતે કંઈક રિવર થાય.
ગોવા લઈને મગાવી.
ગુમલો રિવર થઈ ગયો છે ને એ એક થાય છે. અને ભાઈ એટલા બાકી છે ને એટલો કંઈક પરસુરણ કાઢ્યું છે રામજીભાઈ.
હમ દે નથી જતા અહીંયા વિડીયો ઉતારતી ઓલા.
આ કચરો તો નકલા એમાં હારા હિરખા સાફ કરવા પડે, હુકાઈ ગયેલા હોય ને એટલે.
હા હા, રામજીભાઈ લોહી નીકળી ગયો, બતાડો તો રામજીભાઈ.
ઓલા કપે મસ્ત રાખ્યા ને તો પાણી ન આવે.
જો આ ગુમલાનો કાંટો વાગી ગયો, લોહી નીકળી ગયો લે.
કાંટો વાગી જાય લોહી તો નકલી જાય ને.
હા હો, એટલે ભાઈ બટકા થઈ જશે ને હવે એટલા બટકા કરી નાખી.
આગળ રસ્તો નહોતો તે કાગળ માથે નાખી દે એટલે ટીપું નહીં આવે. ફૂલ આવી આગળ તૂટો હતો.
ત્યાં સુધી ભાઈ બીના રહેજો.
માર પાછો થાય એમ જ નથી નાખે આમ.
તો રામજીભાઈ તમને આમાં ગુમલામાં માથા નહીં તો તમને વાગ્યું હું
આયા.
રાજ્ય દેવા આવતો નહીં, આવતો નહીં.
એ મને હે ને સાકુ વાગી ગઈ કાલ.
હા,
એવું છે તો અત્યારે લોહી નીકળ્યું છે.
એ બધું સાફ કરવા આવી ગયો.
નહીં, એ તો હે ને ગુમલા હાલ કરીને તેમ દબાઈને નકલે જો આમ.
આ ઓલાને કહી દેવાના વિહરાન છોકરાને લોટ ભરી દેતો એને એમાં કોઈ ટેમ્પો અહીંયા પડખે પહોંચાડે તો જ કહેવાનું.
હાલો ભાઈ એવું બધું છે ભાઈ.
નાખો પછી ખાઈ જાય.
તો ભાઈ આમ જોઈએ કે તમે અહીં મરસા મળે છે એમાં રામજીભાઈ, આમાં ભાઈ મસાલો ભાઈ અઘરો હોય ભાઈ અહીંયા.
બહુ શાકભાજી શાકમાં ચા પીવા થાય શિયાળ
ભાઈ શાક મને ફેમિલી તમે બીના રહેજો પાછા ભાઈ.
આમાં હે ને બીબડા નખાય ને નકર તેલમાં દઈને પછી બીબડા ફાટી જાય, ફાટી જાય તેલ ઉડાડે.
પારો પીવો પડે. તો હાજે હાજે મગાવી લેમ ને ગાડી ઘેરથી અહીંયા ગરમ કરીને મેકી દઉં કે નહીં, સવાર ચા પીવા થઈ જાય,
હા હા, એટલે હે કે બીબડા નાખવાના જ નહીં ભાઈ. જોઈએ હવે ભાઈ.
હા,
થોડું બગડે ગરમ ગરમ.
અને અહીંયા ભાઈ પછી ચા પીવાની વાતો હાલે છે ભાઈ હમણાં, એવું બધું છે. લાલ લીલા મરસા ભાઈ કપાઈ જશે ને આવ્યા છે લાલ મરસા. લાલ મરસા તીખા હોય પાછા, ધ્યાન રાખવું પડે.
ને આ મોળા જ છે હાવ.
એવું છે. શાક તો મોટા તો
એમ તો તીખા લાગે ને, સડી તલાઈ ગયેલા હોય તો તીખા ન લાગે.
એ હા કે આને તે ભાઈ ઓલું કરી નાખીને ગુમલે જો ભાઈ પલાળી દીધા છે અમે મસ્ત મજાના.
જો ભાઈ રામજીભાઈ કે હવે
તો લાફડા તો ફાફડા વાળા.
અને આમ પકડી રાખવું પડે, નકર હે ને આ હેઠું પડી જાય.
એટલે તમે કહેતા ને ભાંગી ગયેલું મિક્સર લેતા આવું એમ.
હવે છોકરા વાળા કાપે
ઈ એને હે ને પકડવું ન પડે, એ મસ્તી નો આવે.
પેટ મેં કીધું બેટ લઈ લેવાનું આવ્યો તો પણ કોઈ કોઈ ના ખાઈ નહીં.
ઉતરાયું હો ભાઈ, મસ્ત તીખા છે. વાંધો નહીં ભાઈ, હવે ટમેટા ને ડુંગળીનું મિક્સર કરવા મળીએ આપણે.
કરી
રામજીભાઈ જો ટમેટું છે કે લઈ લીધું છે અને ભાઈ ટમેટું કાપી રહ્યા છે.
મોબાઈલ જોવા, મોબાઈલ જોઈ હવે તો આવવા દે મોબાઈલ.
હવે આ તો ભાઈ એ હમણાં રાખ્યું છે, તો એ તમે કસુંબર બધી અને પાછું મૂકી દઈએ.
મારે તો મોબાઈલ જોવું તો તું હેડફોન ભરાવી દો,
આ હું તરત હું શું થઈ જાય પાછું.
હેડફોન ભરાવી દો. આમ ગોદડા પડ્યા, આમ ગોદડા ગોદડા નોકરી
ગુમલા રેસીપી હુકલ ભાઈ અલગ જ રીતે અમે બનાવીએ ને એની કરતા ભાઈ અલગ છે. આમાં મસાલા બસાલા ભાઈ બધું આવી છે.
અને તપેલી લઈને જાગવાનું
મને ખબર છે.
ટમેટો
આમાં મસાલો અમારે ઓછો ન હોય.
ગુણિયા ભેગો જ કરેલો હોય, સીધો આમ આમ કર્યું ને
14 આવે 100 રૂપિયા તપેલી.
મસાલો ભાઈ બધો હોય, ખાલી એક આદુ લસણનો પેસ્ટ છે ભાઈ,
દોરી મારી મૂકી જ દેવાનું.
પછી એમ ખોલી હોય, ખોલી
નહીં, એવું નહીં.
એવું નથી.
લુગડા પડ્યા હોય,
હા, અમારે એ લઈ આવ્યા ને ત્રણ બે માં ત્રણ ત્રણ
બાકી આમ જો ઓહો હો ભાઈ નેક્સ્ટ લેવલ.
ખોલી બનાવેલું એટલે બધા કપડા પડી જાય.
આ સાકુન દાર કેટલી
એમાં ખોલી બોલી તૈયાર જ આવેલું.
બહુ ધારે ને
ધોળા લુગડા આવ્યા ને
હા, તો
અને ભાઈ પછી
મારામાં ત્રણ છે.
ચાર આવે, હવે ચાર આવે.
હવે મોણ ડુંગળી આપણે પણ આને પેલા જરાક મિક્સર કરી નાખીએ
તમે તમે લુગડા ભરાઈ ગયો તો
એ
કા
બોલ
કેના આવે ખબર છે?
હાલો,
કેના આવે?
ફેમિલી ભાઈ.
આપડે જવું હોય ને તમારે લાફડા તો મને 2 કલાક થાય ને આ અડધી કલાકમાં પૂરી જાય.
આમ જુઓ આ ટમેટા પછી લાલ મરચાં લીલા મરચાં ભાઈ પેસ્ટ બની જશે ને. હવે રામજીભાઈ ડુંગળીનું કાંઈ કામકાજ ચાલુ કરો હવે.
ખાખરા રોડ 10 કરે અડધી કલાક આવ
હવે ડુંગળી કાપી.
હા ભાઈ હવે ડુંગળી કાપીએ.
ત્રણ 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 વ્હીલ વાળાનું હાલવાનું છે.
જોઈએ કો તમે આના પાંદડા નાખવા છે ભાઈ,
ત્રણ વ્હીલ વાળો નહીં, ટુ વ્હીલર હાલો.
એના પાંદડા નથી હારા એનો નાખ.
એમ નહીં આવડે અંદર કોતરા નીકળી નાખવા.
બે વ્હીલ વાળો, ફોર વ્હીલ બધા હાલવાનું.
હાલો નાખી.
ત્રણ વ્હીલ વાળો ને રિક્ષા કરી નીકળે
ઈ નાખી એ આ ડુંગળીને નાખવા, આના ને હાર આને ફગાઈ દઈએ આપણે. આના નાખીએ આના પછી આના ગમે એમાં હારા હોય ને તો ઈ પણ આ એકના હારા છે ભાઈ, આપણે એકના નાખશું ખાલી લીલા પાંદડા મજા આવે એમ.
એ ભાઈ કાકડે તો આ ગેટે તો હાલો તો ઓલા ગેટે ચડે, પછી એ ગેટે લગાવે ત્રીજી ગેટ આવે, ચોથી ગેટ, પાંચ ગેટ છે.
હા,
હવે આપણે ડુંગળીનો મસાલો ભાઈ કાપવા મળ્યા છે ડુંગળી મતલબમાં, અને આગળ ડુંગળી પણ કાપી નાખશું આપણે.
સગવડ નહીં, રિક્ષા નહીં, ત્રણ વ્હીલ નહીં, ચાર વ્હીલ હાલો.
હા, ચાર વ્હીલ હાલો.
તો ફેમિલી અમે કીધું ને આપણે પાંદડા નાખી તો ભાઈ નાખી દઈએ આપણે
મારે ઘરે ખાવા હાટું થયું.
ઓલા બધા મેં કીધું આ મોરા છે કે ખારા?
પાંદડા.
તો મેં એ કે મોરા ખારા તો કાંઈ આમ પીડ્યા મેં ખારા જોતા
બસ રામજીભાઈ બસ ભાઈ એટલા જ નાખવાના હોય, વધારે ન નાખવાના હોય.
તો છોકરીને કાંઈક માપ વાગું થઈ જાય
ઈ છે પાંદડા બા પૂરા થઈ ગયા.
હા છે પાંદડા પૂરા થઈ ગયા. હવે ડુંગળી કાપી નાખી ભાઈ. હવે આપણે તો ભાઈ રામજીભાઈ તો મસાલો ખેરી રહ્યા છે.
ગામમાં ગાડી જવું તો આ સિરાટ એમ ખાણું હોય ખાલી કિલો મળી આવો કે કિલો
આમાં જો એટલો મસાલો કપાઈ ગયો છે. જોઈ શકો તમે ગુમલા જો ભાઈ પલ્લી જશે. હવે ભીંગડા ઉછળી હવે એ તો પણ નહીં આવો ભાઈ, એ પહેલા ને ભાઈ.
છૂટા એક નો સારો હોય તો ભલે
મસાલા પકાવશે તો થઈ જાય.
મસાલો પકાવશું ને તો ભાઈ થઈ જાય.
ડેરીએ દૂધ ભરવા જાય જવું
હવે આપણે ગુમલા
13, 14 ગાવું છે એમ હાલો કહેતો.
એટલે ભાઈ ભીંગડા ભીંગડા જો ભાઈ ઉછળીને રેડી તૈયાર થઈ ગયું છે ભાઈ.
તો હાઈવે ઓલા પણ
મસ્ત મજાનો થોડા થોડા રામજીભાઈ પીસળ છે ને એ હારા કરી નાખે.
ના નથી એક વાર
અને ભાઈ મસાલો જો ભાઈ રેડી થઈ ગયો છે. હવે આપણે રેસીપી ડાયરેક્ટ હવે રેસીપી જમવાનું બનાવવા મળીએ.
રાણીને બે એ બહુ ગમે.
હવે આપણે ફેમિલી તપેલું મુકાઈ ગયું છે અને હવે નાખવાનું છે તેલ. રામજીભાઈ નાખો તેલ.
હાલો તેલ નાખી દઈએ હવે.
મારે પેલા તો સીધા
જો ભાઈ નાખ્યું છે તેલ.
અહીંયા પણ બોટમાં હોત તો કઈ નહીં.
હવે નાખવાનો છે મસાલો. એમ મસાલો ભાઈ તૈયાર કર્યો છે.
ડબ્બી હોય ને ડબ્બી
હાલો મસાલો નાખી દઈએ હવે.
મામા હારા છે ને હારા છે ને મોડા બધા. અત્યારે તો ઘરના માણસ છે, ઓલા બંધા.
અને ફેમિલી ભાઈ અહીંયા બધા રસોઈ આવો પણ રામજીભાઈ
મારો તો સીધા કેવો સિદ્ધાંત છે કે માળા ખાલી કોઈ નાખવા કરતો
રસોઈયા રહેવું પડે બધા.
ના ના
એ સિદ્ધાંત છે.
તો ભાઈ તીખું ભાઈ ડેન્જર.
નાખવું એને કરતા પોતાની રીતે માણસ ખવડાવી દેવાનો. ગમે તે આપણે ફોન બોલા થાય ગાંઠિયા લીધે 50 રૂપિયા.
ઓ ભાઈ પાકે છે હો ભાઈ, અમારે રામજીભાઈ જો હરા પકાવે છે ભાઈ હવે.
આપણને પકાવતા આવડે છે હવે.
હા યાર.
પેલા ખાલી મજાદાર રેસીપી બનાવતા યાર, હું બનાવું.
હા એમ, પેલા પેલા મોર પણ મસાલા બનાવતા ભાઈ. અને તમારા મસમાં કોણ બનાવતો હોય?
અમાર મસમાં અમાર શેઠ અંદલ બનાવે.
શેફ ટનલ બનાવે. હવે
હવે આપણે નાખીશું મીઠું.
2000 રૂપિયા
હવે આપણે નાખવાનું છે હળદર.
આપણે નાખવા પડે ને, આપણે જરૂર
ભૂલી ગયો કે.
આપણે તમને હું ગ્રેવી બતાડી દઉં ભાઈ.
50 લાખ તો.
વાહ ભાઈ વાહ ભાઈ, નેક્સ્ટ લેવલ. હવે આપણે ઘડીક વાર પકાવવા દઈએ.
હવે આપણે પાણી નાખી, નકર આ બધું છોટી દે એટલે.
ઓહો ભાઈ, વાહ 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 વાહ, નેક્સ્ટ લેવલ મતલબમાં ભાઈ. હવે હું નાખવાનું છે રામજીભાઈ?
હવે આપણે નાખી ધાણા જીરું.
ધાણા જીરું. વાહ ભાઈ વાહ ભાઈ, ધાણા જીરું નાખ્યું. જોઈ કહો ભાઈ, વાહ ભાઈ વાહ. હવે આપણે ઘડીક વાર પકાવવા દઈએ.
હવે આપણે નાખી ગરમ મસાલો.
ગરમ મસાલો.
એટલો નાખીએ, આ બહુ તીખો આવે એટલે.
બહુ તીખો આવે એટલે થોડોક નાખવાનો ભાઈ. હવે ઘડીક હું પકાવું રામજીભાઈ, તમે પોરો ખાઈ લો ભાઈ.
પાવ પાણી નાખીને પછી મરચું નાખીએ.
પાવ પાણી નાખીને પછી નાખી મરચું હવે.
આવો તો તમને બનાવી દઉં.
વાહ ભાઈ વાહ વાહ. તો ભાઈ હવે શું નાખવાનું છે?
હવે આપણે નાખીશું મરચું.
મરચું.
ફોન કરીએ કે વાત તો થાય પણ હું હું આવે એટલે પાણી છોડી ગયું.
હાલો ભાઈ, 3 ચમચી મરચું નાખ્યું છે. નાખવાનું છે ભાઈ?
એક ચમચી નાખી દઈએ.
એક ચમચી.
મરચું હે ને હાવ મોળું છે.
કાંઈ.
હા, મોડું છે ભાઈ એમ કહે છે હવે.
12-13 હજાર મોબાઈલ લો, 12-13 હજાર.
પકાવો પકાવો રામજીભાઈ, પકાવો ગ્રેવી. મસ્તીની ભાઈ ગ્રેવી પાકી ગઈ છે હવે આપણી.
તમારે લેવાનું તો હું લઈ લઉં એમ.
હવે નાખવાનું છે ગુમલાના બટકા ભાઈ, નેક્સ્ટ લેવલ.
હવે નાખી દઈએ.
હા, નાખી દઈએ ભાઈ હવે આપણે ગુમલાના બટકા.
હાલો.
વાહ ભાઈ વાહ, હે ભાઈ, નેક્સ્ટ લેવલના ભાઈ ગુમલાના બટકા નાખી દીધા છે. હવે આપણે એક વાર પકાવવા દઈએ, ઘડીક વાર આપણે પકાવવા દઈએ. વાહ ભાઈ વાહ ભાઈ, તમે જોઈએ તો વાહ, મસ્તીનું ભાઈ હો ભાઈ, એક નંબર વાહ.
એમ.
લુગડા બદલાવા કરતે.
હાલો ભાઈ, હવે કે આપણે નાખશું પાણી હવે ઘડી ખમીને.
નાખીએ પાણી.
પાણી, વાહ ભાઈ વાહ, ભાઈ મસ્ત મજાનું પાણી નખાઈ જશે. અને ઘડી હું ગ્રેવી તમને બતાવી દઉં તો વાહ.
હો.
ભાઈ પાછું આપણે પાણી નાખશું હો ભાઈ.
પાવ પાણી નાખી દઈએ.
ચમચો ધોઈ નાખી.
કાંઈ નહોતો આવ્યો.
આના ફેમિલી હવે તમને પાકી જાય ને એટલે બતાડી દઉં. પછી મારું પાસે આવવાના રોટલા લઈને. ભાઈ જો રામજીભાઈ જો.
શાક સડી ગયું, કોઈ તમે નાખી દઈએ. મસ્ત મજાનું શાક સડી ગયું છે. હાલો હવે તમે બધે ખાવા.
હા, અને અમે પણ જમી લઈએ કા રામજીભાઈ?
હાલો ખાઈ લઈએ.
ભાઈ આવું કંઈક શાક બન્યું છે ભાઈ, ગ્રેવી એક નંબર કા રામજીભાઈ? હાલો જમી લઈએ.
ખાઈ લઈએ હવે.
ભાણા કરીને જમી લઈને ખાઈ લઈ. ગ્રેવી કંઈક આવી છે અને ફોડવા પણ આવા છે અને ભેગું પણ મરસા પણ અમે નાખ્યા આપા. આમ જોઈએ તમે ચમચમ આવતો નથી નકર દેખાડે. હાલો તો ફેમિલી હવે જમી લઈએ.
મારે ભૂલાઈ ગયું.
ચાલો.
ભાઈ તો જમીન બમીન છે ને ભાઈ, હું વી આવ્યો છું મસબે મસબે વી આવ્યો છું ભાઈ. હવે આપણે મસબે તો ભાઈ રહેવું પડે. તો ભાઈ આવું જમવામાં પણ ભાઈ હુકલ ગુમલાનું શાક ભાઈ મજા આવી ગયો ભાઈ. મસાલા રેસીપી હે ભાઈ, ડુંગળી ટમેટા મસાલા બધું એમ. મતલબમાં ભાઈ હવે છે ને પા મરપ્પાની આવવાના છે, તો એ આવે પછી હું કે જોઈએ આપણે. તો ફેમિલી મરપ્પાન માર બાદ ભાઈ ભાત દેવા આવ્યા મને જોઈએ તમે આવ્યા ભાઈ ભાત દેવા.
તો પણ શું કરવું, છોકરાને ભાત દેવા તો આવવું જ પડે. બસ બે આંટો મારવા આવવું પડે, કેવો વરસાદ બરસાદ છે એમ.
ઓહો ભાઈ ઘણો સામાન લેવા જોઈએ.
સામાન તો લાવવો જ પડે ને. એટલે એક કારણ ને જડતું વિજય, આ વાવાઝોડા અટાણે હોય તો.
હમ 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 અત્યારે દિવાળી વી ગયો હવે તો.
હા, હવે દેવ દિવાળી હાલી આવે છે અને કારણ મને એક જડ્યું છે, હવે સમજાય તો થાય.
હમ હમ
એમાં એવું છે કે લક્ષ્મી સાહેબ ફટાકડા અને ગણપત દાદાના ફટાકડા કઈ આપણે ને આપણે આપણા દેવને ફટાકડા એ ફોડી નખાય, એ ફોડીએ એટલે વાવાઝોડા બને, એ કારણ છે.
હમ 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 હમ
એટલે હવે છે ને આપણે બધાને એ ફટાકડા ફોડવાનું બંધ કરો, એટલે હવે વાવાઝોડા આવવાનું બંધ થઈ ગયું.
હમ બંધ થઈ જાય.
હા, તો તમને હાસુ ન લાગતું હોય તો મારા મોબાઈલમાં એક લિંક છે, હમણાં બતાવું, બન્યા રહો. હાલો,
તો ભાઈ અહીં ભાઈ ફટાકડો જો આ ફોડે છે ગણપતિ દાદા વાળો ફટાકડો કા.
આપણે ને આપણે દેવને થોડું આમ કરાય, આ ન કરાય.
હમ હમ
કોઈ બી વ્યક્તિનો કોઈ બી વરણ હોય, કોઈને દેવને આમ નહીં કરવાનું.
જો ભાઈ ફટાકડો આવી ગયો છે ભાઈ ગણપતિ દાદા પેલા જોવો તમે આગળ ફોડશે હવે. આ ભાઈ ફટાકડા થોડા ફોડે.
એટલે છે ને આ ફટાકડા લેવાય નહીં ને ફોડાય નહીં.
હમ
આ નકર દેવ આ દિવાળી ગી દિવાળીમાં ફોડ્યા કે, એટલે આ દિવાળી પહેલા વાવાઝોડું આવ્યું અને હવે દેવ દિવાળીમાં ફોડશો તો પછી છે કે ઉતાણી પર આવશે.
હમ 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 હમ
ખરેખર હું થાય એટલે છે ને હવે આપણે ફોડવાનું બંધ કરી દઈએ એટલે વાવાઝોડું આવતું બંધ.
જો તો ફેમિલી આ ફટાકડો ફોડે ગણપતિ દાદા વાળા, પછી લક્ષ્મી માના ફટાકડા કે આવા માતાજીના ને ભગવાનના ફટાકડા ભાઈ આપણે ફોડાતા જ નહીં, ફોડાય
નો જ ફોડાય ને. આપણે ને આપણે દેવને તો આમ કરાય, ચિથરા કાઢ નાખો હું હારા લાગીએ આપણે. આપણે તો ફોડતાય નથી. હું તો 5 વર્ષથી સમજુ. આ તો વેડિયામાં જાહેર જ નહોતી કરવી, પણ આ તો પછી મેં કીધું હવે પડી એમ.
નો છૂટકે જાહેરાત કરવી
આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ મતલબમાં કે આ ફટાકડો ફોડાય નહીં.
સાચી વાત. હવે મોરપન માર બાજુ ભાઈ ગાશે ભાઈ.
તો હવે જઈએ એમ ઘરે. અવલબેન ઓલા જાવું ને આટો મારવા જાવ.
એવું છે, આટો મારવા દઉં.
મધાભાઈ ઘરે ખાઈ બાઈને હુતા છે. હા, એ હવે પાણી આવશે એ આવશે.
Okay okay,
સારું તમે જઈએ.
તો ભાઈ હે કે મોરભાઈ બોલો આવીને વૈયા ગયા અને પછી હે ને હવે જો ભાઈ એટલે એટલે પાણી થઈ જશે કંઈક. ઓહો ભાઈ પાછી વેળ આવી ગયો ભાઈ. સવારે એટલે એટલે આ હતા, અત્યારે એટલે એટલે વેળ આવી ગઈ ને મધાભાઈ જો અમારે આવી ગયા છે. ઓલા પણ જરા ઉભા રહો, હું તમને બતાડી દઉં. હા, એ જરા ભાઈ ઠેલી લઈને આવી ગયા છે. અને ભાઈ હે કે હવે હે કે ભાઈ આજ પડવા આવી ગઈ છે, મતલબ વરસાદના સાટા ભાઈ ચાલુ થઈ જશે એવું બધું છે ભાઈ. તો હવે આજનો તો કંઈક વીડિયો, તો વીડિયો પસંદ આવે તો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં બધા મિત્રોને જય માતાજી, bye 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 ને બાય બાય.